હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? હાલ હું એક એવી લોકેશન ઉપર આવી ગયો છું જ્યાં દરિયો અને મેદાન બે છે. તમને એમાં બહુ મજા આવી જાય એવું છે. જો તમે પણ મારા જેમ પોતાના શોખીન હોય ને તો અહીંયા વી આવો ને. જુઓ તમે અહીંયા દરિયો, આ મેદાન. પછી તમે કીધું કે હાલો હવે હેઠે દરિયા જઈ જોવા. હા, જો કૂવો છે જે તૂટી ગયો. પછી તો ભાઈ અમે નીચે ઉતરવા ગયા તાર જોયું કે ઓહો, અહીંયા તો જો કેવું છે, અહીંથી હલાય કે નહીં હલાય? ઓલા ભાઈ કે હા હલાય, હાલો. કહું તો હાલો વાંધો નહીં, તો હાલો હાલી જાય. ને આમાં નરેશભાઈ, અમે અહીંથી ઉતરી છીએ. અહીં હલાય એવું છે નહીં પણ તો હાલી જઈએ ધીમા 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 ધીમા. ભાઈ તમને હું હમણાં દરિયો દેખાડી દઉં એટલે તમે પણ ખુશ થઈ જાઓ અને હું પણ ખુશ થઈ જાઉં. હું થોડા ઘણા ફોટા પાડી લઉં, વીડિયો ઉતારી લઉં. આમાં જો નરેશભાઈ એ એ એ જો જ્યાં જોતા તો હો યાર, એક થોડું ઘણું જોઈ ન લઈને રે ભાઈ, આવા આમ ન હોય. હાલો આમ દરિયો પૂગી જશે, ઠેક દરિયો આવી ગયો તો કાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હાલો આમ દરિયો પૂગ્યો, ઠેક દરિયો ઓરો આવી ગયો. પણ આમ બપોરે બાર એક વાગી જતા એટલે દરિયો ઓરો તો આવી જાય ઠેક લગી. પછી ઘડીક પછી નખરા કર્યા અમે. જો ખરી યાર કેવા મોજા ઉછળે અહીંયા દરિયામાં. અહીંયા ફોટા પાડવાની બહુ મજા આવે, વીડિયો ઉતારવાની મજા આવે. મેં ઘણા વીડિયો ઉતાર્યા, ઘણા ફોટા પાડ્યા. જો આમે અહીંયા એક બેટ આવે છે જે પેરમ બેટ છે, ત્યાં જવું હોય તો ઘોઘાથી બોટ લઈને જવું પડે. પછી પાછી મસ્તી ચાલુ કરીને તો આ ભાઈ તો નાની છોકરીને હળીશ કરે છે એકલા. માથા સડો એટલે તમને મેદાન લાગે, તમને એમ ન લાગે કાંઈ દરિયો હશે. આગળ મોજા બોજા એવું બધું ઉતરે છે. જો એક વાર ખાલી કેવો મસ્ત ઠંડુ વાતાવરણ છે, દરિયા હોય એટલે અહીંયા આવજો. જો આ સાઈડ આપણે મેદાન છે,
થોડો વરસાદ છે.
જો ઓલી બાજુ આમ વરસાદ ચાલુ છે, જો આ બધો વરસાદ ચાલુ છે અને આ બાજુ તમને કઈ લાગતું નહીં હોય, આ બાજુ કઈ ન, આ બાજુ પાછો જો વરસાદ ચાલુ છે અને મેં એવું પાસે દરિયાને સટે.
સાઈડમાં કઈ નથી.
તો કેવો પણ ઠંડો પવન ને મસ્ત હશે. અહીં તમને ફોટા બોટા વીડિયો ઉતારવો હોય તો બહુ મસ્ત છે. અહીં તમને લોકેશન પણ એક નંબરનું મળી રહે. હા, જો તમે ખાલી અહીંયા દરિયો ઉપર જાવ એટલે એના મેદાન છે. પછી તો ઘડીક હું વીડિયો ઉતારવા માંડ્યો, હું કહું હાલો એક સ્લો મોશનમાં દરિયાનો વીડિયો બનાવી નાખું. તમે જો કેમ પણ એક નંબરનો સ્લો મોશનનો વીડિયો બની ગયો કે નહીં? આ વીડિયો જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં આવી ગયેલો છે, પહેલાં જ મૂકી દીધો તમે. તમે બધા વીડિયો જોઈને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમને બધાને ખબર તો છે જ, બધા દરિયા આવે ને પછી એક રીલ તો બનાવતે આવી. હું કહું હાલો તો હું બનાવી નાખું રીલ આવી. હાલો આપણે બનાવી નાખીશું એક રીલ આવી. હવે આપણે મૂકી દેવું ઇન્સ્ટામાં. ભાઈ તો વરસાદ જો સાટર બાટર આવી ગયા એટલે હવે અમે જઈએ છીએ પાછા મંદિરે. પછી પાછા હાન આવશું ફોટો પાડવાનો, વીડિયો ઉતારવો. અત્યારે અમે જઈએ છીએ મંદિરે. વરસાદને સાટર ને આવી ગયું છે. જો હવે અહીંથી પાછા ચડી ગયા, હવે જઈએ અહીં મંદિરે.
Bye bye. હવે આપણે પાછા બીજા નવા બ્લોગમાં મળવી.